Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્તલબેન સમચંદ્ર પંડ્યા તેઓએ તાજેતરમાં મહેસાણાના સિદ્ધેશ્વર મહાદેવ રજત જયંતિ મહોત્સવના ભાગરૂપે મા બાપને ભૂલશો નહીં કાર્યક્રમ આપ્યો હતો. બહેન સામાજિક વિષયો પર તેમજ કથાકાર તરીકે પણ એમની અવિરત વાણીનો પ્રવાહ ધરાવે છે. સાથે સાથે એમના પતિદેવ પૂજ્ય પરીક્ષિતજી પંડ્યા પણ વિદ્વાન ભાગવતાચાર્ય તેમજ શિવકથાકાર છે. આમ ભટ્ટમેવાડા બ્રાહ્મણની દીકરી કથાકાર અને સામાજિક વિષયો પર સેવાકીય અને આધ્યાત્મિક કાર્ય કરી રહ્યા છે, જેનો રાજીપો વ્યક્ત કરું છું. તેઓ વિજાપુરના વતની અને સુમનભાઈ તેમજ મૃદુલાબેન પંડ્યાની દીકરી છે. રિપોર્ટર હર્ષદ જોશી, મુંબઈ.
જે અત્રે ઉપસ્થિત છે અને મારી માતાઓ, બહેનો, યુવાનો, બાળકો સર્વેને ચરણોમાં વંદન કરતા, મારા સિદ્ધેશ્વર દાદાના સાનિધ્યમાં સિદ્ધેશ્વર દાદાને નમન કરતા મારી વાણીના પ્રવાહને હું અહીંયાથી વહાવું છું. બોલીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી જય. જય તો મોટેથી બોલાય હો, કે ઘરે જેને ઊંઘ આવતી હોય ને એને ઊંઘ પણ ઉડી જાય. મોટેથી જય બોલો કે જે લોકો ઘરે છે ને એમને પણ એમ થાય કે સિદ્ધેશ્વર દાદાના પ્રાંગણની અંદર કંઈક થઈ રહ્યું છે, કંઈક ચાલી રહ્યું છે. બોલીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ. જય જય. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.